તમે આ બધું
જય ગિરનારી, હર હર મહાદેવ. જો આજે આપણે સેફવેમાં આવ્યા છે, ત્યાં પોપકોર્ન આપે છે બધાને આજે ગુરુવારને દિવસે ફ્રી. હા, ફ્રીમાં આપે છે. હું તમને વીડિયો બતાવું, જુઓ. જો આ
મેડમ છે અને સરસ.
જ્યાં મેડમ આપે છે પોપકોર્ન બધાને ફ્રી. જો આ બનાવે છે. જો જો આ બધા મિત્રો અમારા આવ્યા છે, આ બધા પોપકોર્ન ખાય છે. જો ચેસ. જો શું છે, જુઓ.
પાછા પેલા બેન પાસે લઈ જવા પેલા.
હમ જો બેન, હા, ના જા સેફવે મોલમાં આવ્યા.
Safeway.
Safeway mall છે. આ બધી વસ્તુ મળે છે, બકાલું બકાલું આ તે બધું તમામ વસ્તુ મળે સ્ટોરમાં.
He is commenting in his own language.
અચ્છા.
He is his commenting in his own language. Yeah.
Perfect. Yeah, we can take this is my company,
Yeah. Hmm. You
જા કંપનીના. હા, જો.
and this is my product here too.
Okay, હા, જો. Thank you.
Wow, so kind of you.
જા.
And that's ours. We're right here in Regina.
હા, આપ Popcorn જો બધા કલરવાળા, વઘારાલ, મોરા બધા મળે છે.
For um, to our assistants.
જો
And then
જો આમાં બાકી બધું બકાલું મળે છે. આ આવો ગાડો, આ ફૂલ છે બધા ઓરિજિનલ ફૂલો, તાજા બધા ફૂલ. જો
પરસોત્તમમાં એક સેલ્ફી કોણ?
એક જ મિનિટ. જો આ બધા ફૂલ છે તાજા, સરસ ફૂલ છે. આની કો આ બ્રોકલી બે નવ્વાણું કિંમત છે આની. એક એલબી, વન એલબી બે ને નવ્વાણું ડોલર. આ ટમેટા જુઓ અહીંના, જુઓ દાદા હાથમાં લ્યો, જુઓ ટમેટા, જુઓ જુઓ કેવડા મસ્ત ટમેટા, મોટા મોટા.
હા, પાંચસો ગ્રામનું ટામેટું.
શું છે ભાવ ખબર? એક નવ્વાણું, એક ડોલર ને નવ્વાણું એટલે બે ડોલર, બે ડોલર બોલો, બે ડોલરમાં એક એલબી, હમ વન એલબી ચાર ને એક એલબી એટલે ચાર ને ઓગણચાલીસ, બરાબર?
હમ બે રૂપિયા, બે રૂપિયા, બે રૂપિયા. હમ
ચારસો ગ્રામ ને ઓગણચાલીસ એટલે પાંચસો ગ્રામમાં થોડું ઓછું રહે. જો આ બધા હમ પાઇનેપલ, આ બધું બકાલું છે, સબ્જી.
પાઇનેપલ.
જો હું તમને બતાવું, આ પાઇનેપલ,
કેરી એ સસ્તી છે આ.
હમ કેરીઓ જો આ કેરી અત્યારે કેસર છે ઓલી, હે એને આગળ આગળની ઉપરની
મેંગો બાય. ના, લાલ બાગ. કઈ? હા, એ કેસર.
કેસર છે. આ બધા આ દાડમ,
મેંગોઝ રેડ.
આ મોસંબી, જો કેવી મસ્ત આઈટમ છે. જો આ નારિયેળ છે લીલા, આ લીંબુ, જો આ લીંબુ, આની કોમ બધું સબ્જી છે, બકાલું બધું જુઓ ફ્રેશ. આ ગાજર, ધાણાભાજી, મેથી, બીટ, લાલ બીટ ને સફેદ બીટ.
બધું તાજું બકાલું મળે છે. જો આ આ આ ડિપાર્ટમેન્ટ, આવોકાડો, ટમાટર, આ કેપ્સિકમ, મરચાં, આ સફરજન. જો કેટલી જાતના ગણાવું તમને? એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત, આ આઠ, નવ, નવ જાતના સફરજન છે. બોલો, જ્યાં બધાના ભાવ લખેલ છે. ચાર ઓગણપચાસ, બે નવ્વાણું, ત્રણ ઓગણપચાસ, એક નવ્વાણું, બે નવ્વાણું ડોલર. એ એક એલબી, બધે એલબીમાં જ હોય. આ સફરજન જો, આ ફ્રોઝન, આ બધું ફ્રોઝન છે, તૈયાર મળે, સુધારેલ, કમ્પ્લીટ કરેલ, તૈયાર બધું ફ્રોઝન માલ. ચાલો મિત્રો, તો આપણે મળ્યા. જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, શેર કરજો ને લાઈક કરજો.